પ્રજાસત્તાક દિન નિમિત્તે porbandar જિલ્લામાં પણ દેશભક્તિ સફળ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં Extreme Martial Arts and Fitness Academy દ્વારા તૈયાર થયેલી મહિલા પોલીસ દ્વારા દિલધડક કરાટે સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. સમગ્ર દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ હતી, ત્યારે porbandar જિલ્લામાં પણ દેશભક્તિના કાર્યક્રમ યોજાયા હતા, જે અંતર્ગત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લાનો મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલેક્ટર કેડી લાખાણી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સાથે જ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ યુ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે porbandar જિલ્લા પોલીસની મહિલા કોન્સ્ટેબલો દ્વારા કરાટે સેલ્ફ ડિફેન્સના દિલધડક સ્ટન્ટ અને ટ્રિક્સ પ્રસ્તુત કરી ઉપસ્થિત લોકોને રોમાંચિત કરી દીધા હતા. આ માટે આ મહિલાઓને સેલ્ફ ડિફેન્સ અને કરાટેની ટ્રેનિંગ આપનાર Extreme Martial Arts and Fitness એકેડમીના senior marshal artist અને કરાટે એક્સપર્ટ મહેશ મોતી વરસને કલેક્ટર કેડી લાખાણી તેમજ porbandar પોલીસના એસપી ભગીરથસિંહ જાડેજા સહિતનાઓએ શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.